સુરતના રાંદેર વિસ્તારમાં સામૂહિક દુષ્કર્મની ચોંકાવનારી ઘટના સામે આવી છે. બે શખ્સોએ રાજસ્થાનના કોટાની 21 વર્ષીય યુવતીને સોશિયલ મીડિયા પર પ્રેમજાળમાં ફસાવીને સુરત બોલાવી 20 દિવસ સુધી બંધક બનાવી લીધા બાદ નશીલા ઇન્જેક્શન આપીને વારંવાર તેની પર સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું. આ કેસમાં ચોંકાવનારી વિગત એ છે કે આરોપીઓએ ધર્મ અને ઓળખ છુપાવીને યુવતીનો વિશ્વાસ જીત્યો હતો. નરાધમોની ચુંગલથી નાસી છૂટવામાં ફરાર થયેલી યુવતી તાત્કાલિક પોલીસ મથકે પહોંચી હતી, જ્યાં તેણીએ પોતાની આપવીતી જણાવતા ખુદ પોલીસ પણ ચોંકી ઉઠી હતી. રાંદેર પોલીસે બંને આરોપીઓને ઝડપી પાડી 2 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. રાજસ્થાનના કોટામાં રહેતી 21 વર્ષીય યુવતી ગત તારીખ 25મી ડિસેમ્બરના રોજ સોશિયલ મીડિયાના માધ્યમથી સુરતના અમન વર્માના સંપર્કમાં આવી હતી. આ ઉપરાંત અમનનો મિત્ર મોહમ્મદ તોહિદુલ પણ આ ખેલમાં સામેલ હતો. તોહિદુલે પોતાની અસલી ઓળખ છુપાવી પીડિતાને પોતે હિન્દુ હોવાનું જણાવ્યું હતું અને પોતે પોતાનું નામ રોહિત ઉર્ફે તુષાર હોવાની ખોટી ઓળખ આપી યુવતીનો વિશ્વાસ જીત્યો હતો. 1 જાન્યુઆરીએ યુવતીનો જન્મદિવસ હોવાથી આરોપીઓએ સેલિબ્રેશનના બહાને તેને સુરત આવવા લલચાવી હતી. અમનના વિશ્વાસે યુવતી કોટાથી સુરત પહોંચી હતી. જોકે પીડિતાને સ્વપ્ને પણ ખ્યાલ નહીં હોય કે સુરત પહોંચ્યા બાદ તેની સાથે નરાધમો દ્વારા હેવાનિયત કરવામાં આવશે. સુરત પહોંચ્યા બાદ યુવતી સૌથી પહેલા મિત્ર અમન ઉર્ફે સાગરને મળી હતી અને ત્યાંથી તેણીને અમન વર્મા અને મોહમ્મદ તોહિદુલ મૂનલાઇટ હોટલમાં લઈ ગયા હતા. યુવતી પ્રતિકાર ન કરે તે માટે તેને સતત નશાકારક ઇન્જેક્શન આપી બેભાન કરી દેવામાં આવતી હતી. બેભાન અવસ્થામાં બંને નરાધમો તેની પર વારંવાર દુષ્કર્મ આચરતા હતા. આ દરમિયાન યુવતીને માર મારી તેના સોનાના ઘરેણા પણ લૂંટી લેવાયા હતા. આરોપીઓ તેને દેહ વેપારના ધંધામાં પણ ધકેલવાની પેરવીમાં હતા. સતત 20 દિવસ સુધી શારીરિક અને માનસિક અત્યાચાર વેઠ્યા બાદ યુવતી એક દિવસ મોકો મળતા જ આરોપીઓના સકંજામાંથી ભાગી છૂટી હતી. તેણે હિંમત દાખવીને કોટામાં 0 નંબરથી ફરિયાદ નોંધાયા બાદ કેસ સુરત ટ્રાન્સફર કરાયો હતો. રાંદેર પોલીસે ત્વરિત કાર્યવાહી કરી 21 વર્ષીય અમન ઉર્ફે સાગર અજય વર્મા અને 28 વર્ષીય મોહમ્મદ તોહિદુલ ઉર્ફે તુષારની ધરપકડ કરી હતી. પોલીસે બંનેને કોર્ટમાં રજૂ કરી 2 દિવસના રિમાન્ડ મેળવ્યા છે.
તારીખ 31/1/2026ના રોજ રાંદેર પોલીસ સ્ટેશનમાં કોટા પોલીસ રાજસ્થાન તરફથી એક મહિલાની ફરિયાદ આવેલ હતી, જે ફરિયાદ બીએનએસની કલમ 64(1), 140(3) મુજબની હતી, જેમાં ફરિયાદીશ્રીએ જણાવેલ હતું કે તેણી સુરતમાં રહેતા અમન અને રોહિત સાથે સંપર્કમાં વોટ્સએપના માધ્યમથી આવેલ હતી. તેઓનું અવારનવાર ચેટિંગ થતાં તેઓની મિત્રતા ઘનિષ્ઠતામાં પરિણમેલી, જેથી તેણીને બર્થડે સેલિબ્રેશન કરવા સુરત ખાતે બોલાવતા ફરિયાદી શ્રી સુરત ખાતે આવેલ અને સુરત ખાતે આવ્યા બાદ તેણીને આ બંને ઈસમો અમન અને રોહિતે અલગ અલગ હોટલોમાં તેમજ વીર સાવરકર બિલ્ડિંગના સરસ્વતી બિલ્ડિંગ નંબર D 504માં ગોંધી રાખેલી અને તેની સાથે અજુગતું કાર્ય કામ કરેલું.
જે બાબતે તેણીની આ ફરિયાદ હતી. રાંદેર પોલીસે ગુનો રજીસ્ટર કરી આ બંને આરોપીઓ અમન અને રોહિતને અટક કરેલ છે અને હાલ તેઓ પોલીસ રિમાન્ડ પર છે અને આ બંને જણા મજૂરી કામ તેમજ હોટલમાં કામ કરતા ઈસમો છે. તેઓની વિગતવારની પૂછપરછ ચાલુમાં છે. તેઓએ કઈ કઈ જગ્યાએ મહિલાને રાખી હતી તે બાબતનું ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુમાં છે.